નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં પ્રેમી સાથે મૂવી જોવા માટે આવેલી પત્નીને પતિએ રંગે હાથ ઝડપી પાડી જાહેરમાં ફટકારી હતી. આણંદ જિલ્લાના નડિયાદ ખાતે રહેતી 30 વર્ષીય યુવતીના લગ્ન 2019માં વડોદરા ખાતે રહેતા યુવક સાથે થયા હતા. લગ્ન જીવન દરમિયાન દંપતીને સંતાનમાં એક બાળક છે, પરંતુ મહિલાને તેના ફોઈ સાસુના દીકરા સાથે આંખો મળી ગઈ હતી, જેથી બંને વચ્ચે ઘણા સમયથી પ્રેમ સંબંધ બંધાયા હતા. મહિલા નડિયાદ ખાતે રહેતા માતા પિતાને મળવા જઉં છું તેમ કહી તેના પતિને કહી પિયરમાં ગઈ હતી અને છેલ્લા ઘણા દિવસોથી મહિલા પિયર ખાતે રહેતી હતી. દરમિયાન વડોદરામાં ઈએસઆઈ હોસ્પિટલ ખાતે બતાવવા માટે આવી હતી, પરંતુ ઓપીડી બંધ હોવાના કારણે તેને બાજવા ખાતે રહેતા પોતાના પ્રેમીને મળવા માટે બોલાવ્યો હતો અને બંને જણા ગોત્રી વિસ્તારમાં આવેલા બંસલ મોલમાં ફિલ્મ જોવા માટે ગયા હતા, જેની જાણ મહિલાના પતિને થતા તેના 3થી 4 સંબંધી સાથે બંસલ મોલ પર પહોંચી ગયા હતા. જેવું મૂવી પૂર્ણ થયું હતું કે મહિલા પોતાના પ્રેમી અનિલ સાથે બહાર નીકળી કે તુરંત જ તેના પતિ સહિતના લોકોએ તેને રંગે હાથે પ્રેમી સાથે ઝડપી પાડી હતી. બંને વચ્ચે થયેલી બોલાચાલીએ મોલમાં ભારે હંગામો મચાવ્યો હતો અને હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો, જેમાં પતિએ પત્ની અને પ્રેમીને ફટકાર્યો હતો, જેથી મહિલાએ ગોત્રી પોલીસ સ્ટેશનમાં પતિ સહિતના ચાર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ચાર લોકોની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.